રાજ્યભરમાં કડકડતી ઠંડીનો ચમકારો યથાવત છે. સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં નોંધાયું નવ ડિગ્રી, નલિયામાં દસ ડિગ્રી તાપમાન તો અમદાવાદમાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસા અને અમરેલીમાં અગિયાર ડિગ્રી, કંડલામાં બાર ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગરમાં પણ બાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં તેર, વડોદરા, કેશોદમાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું. વલસાડ, સુરતમાં પણ તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું. દીવમાં તેર, ભાવનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં નવ ડિગ્રી નોંધાયું છે. રાજ્યના અનેક શહેરો એવા છે કે જ્યાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી નીચે નોંધાયું છે. ઉત્તર પૂર્વના પવનોના કારણે રાજ્યભરમાં ઠંડીનું જોર વધ્યું. અમદાવાદમાં દસ તો ગાંધીનગરમાં નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં બાર પોઈન્ટ ચાર, અમરેલીમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે.
થઈ જાય.